નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, શું તમને પણ WH પ્રશ્ન નથી આવડતા? અને પરીક્ષામાં પૂછાય છે 5 કે 10 માર્ક્સનું. ધોરણ 5થી ઉપરના તમામ ધોરણમાં ઉપયોગી એવા WH પ્રશ્નો આજે આપણે સમજીશું.
અરે!
આ તો મને નથી આવડતું. શું મિત્રો, તમને આવડે છે? ચાલો, મારી સાથે આપણે બધા શીખીએ.
આજે તમારે અંગ્રેજી ગ્રામરના જાસૂસ તરીકે આ વિડીયો જોતા જોતા આગળ જવાનું છે. એક ટોપ સિક્રેટ ફાઇલ કે જે WH question અને હેલ્પિંગ વર્બ સાથે પૂછપરછની કળા આપણે આજે શીખવાની છે. તો ચાલો જાસૂસ મિત્રો, WH પ્રશ્નને શીખીએ. તમારી નવી ઓળખ છે ક્વેશ્ચન ડિટેક્ટિવ. હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારા ફેવરેટ ચેનલ પર. આજે આપણે અંગ્રેજીના જાસૂસ બનીશું. તમારું મિશન કોઈપણ પરિસ્થિતિ માટે સંપૂર્ણ પ્રશ્ન કેવી રીતે બનાવવો તે શીખવું. જ્યારે આપણે કોઈને કંઈ પૂછવું હોય ત્યારે આપણે WH ક્વેશ્ચનનો ઉપયોગ કરીએ છીએ. શું તમે એક સુપર ડિટેક્ટિવ બનવા માટે તૈયાર છો? ચાલો શરૂ કરીએ. તપાસનો પાયો શું છે? કે પ્રશ્નો શું છે? એક સારા જાસૂસની જેમ આપણે માહિતી મેળવવા માટે પ્રશ્નો પૂછીએ. જ્યારે આપણે જાણવું હોય કોણ, શું, ક્યાં, ક્યારે, શા માટે, કેવી રીતે, કેટલા, કેટલું વગેરે જેવા આપણે ગુજરાતીમાં પ્રશ્નો પૂછતા હોઈએ. ઇંગ્લિશમાં આવા પ્રશ્નોને WH questions કહે છે, કારણ કે મોટા ભાગના WH થી શરૂ થાય છે. તો આના માટે કેટલાક આપણે WH વર્ડ્સની જરૂર પડશે. તો ચાલો એ વર્ડ્સ પણ આપણે જોઈએ. સૌથી મહત્વનું ટૂલ છે આપણું કે પ્રશ્ન પૂછવા માટે આ મોસ્ટ IMP પ્રશ્નો જે આપણે કહી શકીએ, પ્રશ્ન પૂછવા માટે આ શબ્દો ખૂબ જરૂરી છે. સૌ પ્રથમ આપણને આ શબ્દો આવડી જાય તો મોટા ભાગનું કામ આપણું થઈ જાય છે કે કયા શબ્દથી પ્રશ્ન આપણે બનાવીશું. તો આપણે લખી લઈશું નોટબુકમાં. પ્રથમ છે what. What એટલે શું, કે જેનો પ્રશ્ન આપણે શુંથી પૂછવો છે તો વોટથી આપણે પ્રશ્ન પૂછીશું. બીજું છે when. When એટલે ક્યારે. આપણે ક્યારે કોઈ સમય પૂછવો હોય, સમયમાં બધું આવી જાય, વર્ષ, તારીખ, વીક, મંથ, કંઈ પણ પૂછવું હોય ત્યારે વેન એટલે કે ક્યારેના સંદર્ભમાં આપણે જ્યારે પ્રશ્ન પૂછવાનો થતો હોય ત્યારે વેનનો ઉપયોગ થાય છે. હુ એટલે કોણ.
વ્યક્તિ કોણ છે અથવા ક્રિયાનો કરનાર કોણ છે એ જાણવું હોય ત્યારે હુથી પ્રશ્ન પૂછાય છે. Whose એટલે કોનું, કે આ વસ્તુ કે જે પણ હોય એ કોનું છે, કોનું હોય, માલિકી કોની છે એવું જાણવા માટે આપણે હુઝથી પ્રશ્ન પૂછીશું. પછી છે વેર. વેર એટલે ક્યાં, કે જે સ્થળ જાણવું હોય આપણે, વેરના જવાબમાં કોઈ સ્થળ આવે છે કે ક્યાં, ત્યારે વેરથી પ્રશ્ન પૂછાય છે. વાય, શા માટે. શા માટે એવું ગુજરાતીના સંદર્ભમાં એટલે કે કોઈ કારણ જાણવું હોય ત્યારે વાયથી પ્રશ્ન પૂછાય છે. Which, કયું અથવા કયો, કે કોઈ બે વસ્તુમાંથી કઈ વસ્તુ પસંદ કરવાની છે કે કઈ છે કે કયું છે તેવા સંદર્ભમાં વિચથી પ્રશ્ન પૂછવામાં આવે છે. How, કેવી રીતે અથવા કેમ, કોઈ ક્રિયા કેવી રીતે થઈ અથવા કોઈ કેમ છે એમ જાણવા માટે હાઉથી પ્રશ્ન પૂછાય છે. નીચેના બે છે how much અને how many. How much એટલે કેટલું. કેટલુંના સંદર્ભમાં જ્યારે પ્રશ્ન પૂછવો હોય, જેમ કે જગમાં દૂધ કેટલું છે, how much milk in the jug. તો પ્રવાહી જાણવા માટે કોઈ વસ્તુ ન ગણી શકાય એવી હોય, અહીંયા ખાસ ધ્યાન રાખવું પડે કે હાઉ મચનો ઉપયોગ ન ગણી શકાય એવા પ્રશ્ન, એવો જવાબ મળતો હોય ત્યારે હાઉ મચનો ઉપયોગ થાય છે. અપવાદ રૂપે how much money પણ પૂછવામાં આવે છે, એટલે કે કેટલું બિલ થયું, કેટલા રૂપિયા થયા, ત્યારે હાઉ મચનો ઉપયોગ થાય છે. How many, how many એટલે કેટલા, ગણી શકાય એવા. તો આટલું વિદ્યાર્થી મિત્રો આપણી નોટબુકમાં લખી લઈશું. ત્યારબાદ આપણે પ્રશ્ન બનાવવાની શરૂઆત કરીશું.
ઊભા રહો દલપત સાહેબ, મારે લખવું પડશે. શું મિત્રો, તમે પણ લખ્યું?
હજુ એક ટૂલ કીટ બાકી છે કે જે આપણને પ્રશ્ન બનાવવામાં ખૂબ ઉપયોગી થાય છે. એ છે તમારું એક ગુપ્ત સાધન, the helping verb. હવે ડિટેક્ટિવ્સ, દરેક જાસૂસ પાસે એક ગુપ્ત સાધન હોય છે. પ્રશ્નો બનાવવા માટે આપણું ગુપ્ત સાધન છે હેલ્પિંગ વર્બ. હેલ્પિંગ વર્બ એટલે સહાયક ક્રિયાપદ. આ એવા નાના મદદગાર શબ્દો છે જે આપણા પ્રશ્નોને શક્તિ અને સાચો અર્થ આપે છે. તો એ હેલ્પિંગ વર્બ્સ કયા છે એ આપણે જાણીએ અને લખી પણ લઈશું. એના દ્વારા આપણા પ્રશ્નો સાચા બનશે.
તો અહીંયા મેં કાળ પ્રમાણે જુદા પાડ્યા છે. તો વર્તમાનના છે is, am, are, do, does. ભૂતકાળના છે વોઝ, હેડ, did. ભવિષ્યકાળના છે શેલ, will અને એક્સ્ટ્રા મોડલ્સ પણ કેટલાક છે can, could, may, might, will, would, shall, should, must અને ઘણા બધા. આ આપણને પ્રશ્ન બનાવવામાં ખૂબ મદદ કરશે. તો વિદ્યાર્થી મિત્રો, આ પણ નોટબુકમાં આપણે લખી લઈશું એટલે આપણો WH પ્રશ્ન એકદમ સાચો બને.
ઊભા રહો દલપત સાહેબ, મારે લખવું પડશે. શું મિત્રો, તમે પણ લખ્યું?
હવે આપણને એવું લાગે કે કેમ હેલ્પિંગ વર્ડ ઉપયોગી છે, કે જો આપણે હેલ્પિંગ વર્ડ વેર you નો ઉપયોગ ન કરીએ તો આપણો પ્રશ્ન ખોટો થઈ જશે. જેમ કે અહીં આપ્યું છે, પરંતુ આ હેલ્પિંગ વર્બ એટલે કે સહાયક ક્રિયાપદ is, M, R વગેરે આમાં કંઈ આપેલું નથી, એટલા માટે આ ખોટું છે. તો સાચું શું થશે? Where are you. અહીંયા આપણે આરનો ઉપયોગ કરીને બનાવ્યો છે. એ ખાસ ધ્યાન રાખવું કે હેલ્પિંગ વર્બ સિવાય આપણો પ્રશ્ન સાચો પડતો નથી. હા, WHO એટલે કે હુ હોય તો સાચો પડે છે. એટલે હેલ્પિંગ વર્બ આપણે પ્રશ્ન બનાવવા માટે ખૂબ જરૂરી છે. પ્રશ્ન બનાવવાનો સિક્રેટ ફોર્મ્યુલા. રેડી ડિટેક્ટિવ્સ, આ સ્ટ્રક્ચર હંમેશા યાદ રાખો. આ જ દરેક કેસને સોલ્વ કરવાની ચાવી છે, એટલે કે પ્રશ્ન બનાવવાની આપણી ચાવી છે. આ પણ આપણે આપણી નોટબુકમાં લખી લઈશું, કારણ કે આપણું સ્ટ્રક્ચર શું છે, કઈ રીતે આપણે શબ્દો ગોઠવીને પ્રશ્નો બનાવીશું એ આના ઉપરથી જાણી શકાશે. આપણે યાદ રાખવાનું છે કે સૌ પ્રથમ જ્યારે પણ આપણે પ્રશ્ન બનાવવાનો કરીએ ત્યારે WH word હંમેશા સૌ પ્રથમ આવશે. સૌ પ્રથમ. કેટલાક વિદ્યાર્થી મિત્રો વચ્ચે મૂકે છે, ક્યાંય વચ્ચે મૂકવાનું થતું નથી. સૌ પ્રથમ શરૂઆત જ WH વર્ડથી કરીશું. જે પણ WH વર્ડથી પ્રશ્ન બનાવવાનો થાય છે એ WH word સૌ પ્રથમ મૂકીશું. ત્યારબાદ આપણે જે હમણાં નોટબુકમાં લખ્યા અને જોયા એ helping verb is, am, are, was, were, જે પણ ઘણા બધા હેલ્પિંગ વર્બ છે એ ત્યારબાદ WH વર્ડની તરત જ આપણે મૂકીશું. આગળ આપણે શીખીશું કે ક્યાં ક્યાં આ બધું ઉપયોગી થશે. હેલ્પિંગ વર્બ પછી સબ્જેક્ટ આવશે, એટલે કે ક્રિયાનો કર્તા કોણ છે. He, she, it, is, am, are, કોઈ વ્યક્તિ કે કોઈનું નામ હોય તો એ સબ્જેક્ટ તરીકે ઓળખાય છે. એટલે કે હેલ્પિંગ વર્બ પછી આપણે સબ્જેક્ટ મૂકીશું, ત્યારબાદ મેઇન વર્બ એટલે કે જે આપણી ક્રિયા છે તે મૂકીશું. અને એક ખાસ મહત્વનું જે ધ્યાનમાં રાખવાનું છે કે આપણે પ્રશ્ન બનાવીએ છીએ તો પ્રશ્નાર્થ ચિહ્ન મૂકવાનું ભૂલવાનું નથી.
આટલું આપણું કમ્પ્લીટ થઈ જાય તો આપણો WH પ્રશ્ન સાચો પડે છે. તો આ પણ આપણે વિદ્યાર્થી મિત્રો નોટબુકમાં લખી લઈશું. એકદમ સરળ છે, તો ધીમે ધીમે લખતા લખતા જઈશું. જો વિડીયોની સ્પીડ થોડી વધારે હોય તો પોઝ કરો અને આ લખી લેજો. આગળ જઈએ, હવે આના ઉદાહરણ પણ જોઈએ કે કઈ રીતે આ ફોર્મ્યુલા આપણો ઉપયોગી છે. તો ચલો આપણે જોઈએ, જેમ કે હાલ જ કહ્યું એમ WH word તો અહીંયા મૂક્યા છે, what, વેર, જે પણ આપણે પ્રશ્ન બનાવતી વખતે લાગુ પડે છે તે. હવે આપણને કઈ રીતે ખબર પડશે કે કયો પ્રશ્ન WH word લાગુ પડશે, તો એ આપણે આગળ જોઈએ છીએ. પછી WH word what, where જે પણ લાગુ પડતો હોય મૂક્યા પછી આપણે હેલ્પિંગ વર્બ મૂકીશું, do, does, is, am, are જે પણ લાગુ પડતો હોય. પછી સબ્જેક્ટ મૂકીશું, જે પણ સબ્જેક્ટ વાક્યની અંદર આપેલો હોય કે જે લાગુ પડતો હોય, you, she, he, she, it જે પણ હોય. અને મેઇન વર્બ એટલે કે ક્રિયાપદ મૂકીશું, અહીંયા આપેલું છે ઈટ અને લીવ. તો આપણે પણ આપણે જે લાગુ પડતું હોય ક્રિયાપદ મૂકીશું અને છેલ્લે પ્રશ્નાર્થ ચિહ્ન મૂકવાનું ભૂલવાનું નથી. તો આ રીતના આપણો WH પ્રશ્ન બની જાય છે. What do you eat? Where does she live? સરસ, ઇઝી છે ને? બસ ફોર્મ્યુલાને અનુસરો અને પ્રશ્નો બનાવતા જાઓ. તો આ પણ આપણે નોટબુકમાં લખીશું. કેસ ફાઇલ એ જ છે જે સરળ કડીઓને ઉકેલવાની છે. આપણને હવે સ્ટેટમેન્ટ મળી ગયું છે, તો પ્રશ્ન બનાવીશું. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયોને પોઝ કરો અને આ ત્રણ સ્ટેટમેન્ટના પ્રશ્નો બનાવવાનો પ્રયત્ન કરો. સરસ, તમે પ્રશ્નો બનાવ્યા હશે. તો જોઈએ વિદ્યાર્થી મિત્રો, I am a student. અહીં આપણને આઈ સબ્જેક્ટ આપેલો છે, એમ વર્બ હેલ્પિંગ વર્બ આપેલો છે અને સ્ટુડન્ટ આપેલો છે. આના પરથી કેવો પ્રશ્ન બનશે? તમે બનાવ્યો છે ને? ચાલો જોઈએ. Who am I? કે હું કોણ છું? જવાબ છે સ્ટુડન્ટ. આગળ જોઈએ, she is happy. આપણો આ પ્રથમ કેસ સોલ્વ થઈ ગયો. બીજો છે she is happy. How is she? ત્રીજો છે they are in the class. Where are they? Class એક સ્થળ છે એટલા માટે વેરનો ઉપયોગ કર્યો છે. આપણે આમાં WHO હુનો પણ ઉપયોગ કરીને બનાવી શકીએ. Who are in class?
પછી she is હેપીમાં who is happy પણ આપણે પ્રશ્ન બનાવી શકીએ. આમાં થોડુંક કન્ફ્યુઝન હશે કે ક્યારે હુ, હાઉ કે વેર વાપરવું, વોટ વાપરવું, પરંતુ આગળ આપણે આ બધું જોઈશું. વિદ્યાર્થી મિત્રો, તમે બધા જ વિડીયો જોશો તો તમને કમ્પ્લીટ આવડી જશે. હવે તમારો વારો ડિટેક્ટિવ, આ કેસ સોલ્વ કરો. નીચે આપેલા વાક્યોમાંથી WH question બનાવો, તમારો જવાબ વિચારો. તો હવે તમારે બનાવવાના છે. ચલો, પ્રથમ છે "He is my brother." બીજું છે "They are singing song", sorry, "They are singing a song" અને ત્રીજું છે "I am at home." તો મિત્રો, વિડીયોને પોઝ કરો અને તમારી નોટબુકમાં તમને આવડે તેવા WH પ્રશ્ન બનાવો. અહીંયા આ કેસ તમારે સોલ્વ કરવાનો છે કે ત્રણ વાક્યોના ત્રણ સ્ટેટમેન્ટ આપેલા છે, એના તમારે WH પ્રશ્ન બનાવવાના છે. તો વિડીયોને પોઝ કરો, ઊભું રાખો અને બનાવી દો, પછી આગળ જઈએ. ચાલો વિદ્યાર્થી મિત્રો, તમે બનાવી દીધો હશે. જોઈએ આપણે કે તમે સાચા છો કે નહીં. પ્રથમ હતું આપણે "He is my brother." He is my brother. તો આપણે જોઈએ કે શું કેવો પ્રશ્ન બને છે. Who is he? અહીંયા who is he એવો પ્રશ્ન બને છે. આપણો પ્રથમ કેસ સોલ્વ થઈ ગયો. ચાલો, બીજું જોઈએ. They are singing a song. What are they singing? બીજો પણ બની શકે, Who are singing a song? તો આપણો આ પણ કેસ સોલ્વ થઈ ગયો. ચલો, I am at home. Where am I? તો આપણો ત્રીજો પ્રશ્ન પણ સોલ્વ થઈ ગયો. તો તમે ચેક કરી લો તમારી નોટબુકમાં કે કયા કયા સાચા છે, તમે કયા કયા WH વર્ડથી પ્રશ્ન બનાવ્યો છે. અહીંયા બીજું સ્ટેટમેન્ટ છે, એમાં હુથી પણ પ્રશ્ન બને છે, એવું અહીંયા તમે જેનાથી બનાવ્યો હોય તે જોઈશું. હજુ પણ ઘણા બધા આગળ આપણે પ્રેક્ટિસ કરીશું, પછી ચોક્કસ આપણને ખબર પડશે કે ક્યારે કયો WH word વાપરીને કઈ રીતે આપણે પ્રશ્ન બનાવી શકીશું. વિદ્યાર્થી મિત્રો, એક વાત ખાસ યાદ રાખવાની છે કે જે શબ્દનો પ્રશ્ન બનાવી રહ્યા છીએ એ આપણા પ્રશ્નની અંદર આવી જાય નહીં, એટલે કે જે જવાબ છે એ આપણા પ્રશ્નની અંદર ન આવવો જોઈએ. અહીં બીજા સ્ટેટમેન્ટમાં જોઈએ તો "They are singing a song" છે અને પ્રશ્ન વોટથી પૂછ્યો કે એ શું ગાઈ રહ્યા છે, તો એ સોંગ ગાઈ રહ્યા છે. અહીંયાથી સોંગ શબ્દ પ્રશ્નની અંદરથી નીકળી ગયો છે. એ રીતના આપણે WH પ્રશ્ન બનાવતા જવાનું.
જો તમે સાચું બોલ્યા હો અથવા લખ્યા હો તો you are a super detective. જો આ જવાબ તમારા સાચા પડ્યા હોય તો કોમેન્ટમાં જરૂરથી લખજો. હવે તમારું આગલું મિશન હોમવર્ક. આ ટ્રેનિંગને ચાલુ રાખવા માટે તમારી જાસૂસ નોટબુકમાં ત્રણ નવા ઇંગ્લિશ સેન્ટેન્સીસ લખો, એટલે કે ત્રણ નવા અંગ્રેજીમાં વાક્યો લખો. દરેક પર એક WH question બનાવો. યાદ રાખો, તમારું ગુપ્ત સાધન હેલ્પિંગ વર્બ ભૂલશો નહીં. તો આજે વિદ્યાર્થી મિત્રો, આપણે છે ને કે WH word, what, where વગેરે અને helping verb is, am, are વગેરે જે આપણી નોટબુકમાં લખ્યા છે એનો ઉપયોગ કરીને ત્રણ અંગ્રેજી વાક્યો જાતે બનાવવાના છે અને એ ત્રણેયના WH question બનાવવાના છે અને તમારે કોમેન્ટ પણ કરવાની છે. આપણું આજનું મિશન પૂર્ણ. હવે આગળ શું? જો તમને આ જાસૂસી મિશનમાં મજા આવી હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટમાં તમારા બનાવેલા WH પ્રશ્ન મોકલો. હું તેને ચેક કરીશ. હજુ આપણે WH પ્રશ્નમાં ઘણા બધા શીખવાનું છે. બધાથી અલગ અલગ પ્રશ્નો બનાવીશું, સારી એવી પ્રેક્ટિસ કરીશું અને કોઈ પણ ડાઉટ ન રહે એ રીતે શીખીશું. તો આજના વિડીયોમાં આટલું જ. See you next time, detectives. Bye bye. Thank.
વાહ, મને આવડી ગયું! લાઈક, કમેન્ટ કરો અને દલપત સાહેબની ચેનલ સબસ્ક્રાઇબ કરજો. મળીએ ફરી. આવજો.